સિહોર પોલીસ તંત્ર અને નાયબ કલેક્ટર શ્રી ભૂમિકાબેન વાટલિયાની ઉપસ્થિતિમાં લાખો રૂપિયાનો દારૂ નાશ પામ્યો.
આજરોજ સિહોરના સાગવાડીના અવાવરુ ડોગરા ડુંગરાળ વિસ્તારમાં આવેલ સરકારી ખાલસા જમીનમાં સિહોર પોલીસ સ્ટેશન દ્વારા વર્ષ 2023-2024માં ગેરકાયદેસર ઝડપાયેલ પર પ્રાંતીય વિદેશી દારૂ, જે અલગ અલગ 72 ગુન્હાના કામમાં ઝડપાયેલ વિદેશી દારૂ 10,090 બોટલ કુલ લખોના કિંમતનો દારૂ નાશ કરવામાં આવેલ, જેમાં સિહોર પ્રાંત અધિકારી ભૂમિકાબેન વાટલિયા, પાલિતાણા નાયબ પોલીસ અધિક્ષક મિહિર બારિયા, જિલ્લા નશાબંધી અધિકારી આર.કે. દેવરા, સિહોર પોલીસ અધિકારી બી.ડી. જાડેજા સહિતની ઉપસ્થિતિમાં દારૂ નાશ કરવામાં આવેલ.
અરે ભાઈ, હું તમને શું સમજાવું? આવે જાઓ. બીજા બધા બહાર કરી દો, બધા દૂર કરતા હાલો. અહીંયા આવો.
છે ને બસ હવે 107 બરોબર, 107.
પેલા પેટી છે ને ગણી લેવા જોઈએ.
એકમાં ગણો એટલે ખબર પડી જાય.
આ લઈ લે ભાઈ.
16 છે ને, 16 એટલે 6 પેટી આખી થઈ જશે. એટલે 6 પેટી આખી થઈ જાય, 6 પેટી એટલે 16 96 છે. હાલ્યો. એમાં ઓછી હોય. હા, એટલે 96 અને 112 એટલે છે ને 5 બોટલ ઘટે. 6 પેટી આખી થાય, 6 પેટી આખી. 6 પેટી આખી થાય. છે ને બસ હવે 107 બરોબર, 107 એકમાં ગણો એટલે ખબર પડી જાય.
આ લઈ લે ભાઈ.
16 છે ને, 16 એટલે 6 પેટી આખી થઈ જશે. એટલે 6 પેટી આખી થઈ જાય, 6 પેટી એટલે 1696 છે. હાલ્યો. એમાં ઓછી હોય. હા, એટલે 96 અને 112 એટલે છે ને 5 બોટલ ઘટે.
એટલે તમે આગળ શેની મહિને બેઠા છે? ખોટું લેવું ને પડખે જઈ દે ને એમ થાય ને કંઈક લેવા આવ્યો. એટલે તમે આગળ શેની મહિને બેઠા છે? ખોટું લેવું ને પડખે જઈ દે ને એમ થાય ને કંઈક લેવા આવ્યો.
અને હવે છે ને બેક પાઇપર ડિલક્સ 180 છે ને એ 47 નંગ છે.
એને સાઈડમાં જવા દે, સાઈડમાં જવા દે.
અને હવે છે
એ યા નાખો ને, યા, હા, યા ખાલી કરી નાખો. એ યા નાખો ને, યા, હા, યા ખાલી કરી નાખો.
બધી રમત છે.
ઓલ સીઝન બધી લઈ લ્યો.
અહીંયા લઈ, આ બધી અહીંયા મૂકો.
ઓલ સીઝન બધી લઈ લ્યો.
અહીંયા લઈ, આ બધી અહીંયા મૂકો. બધી રમત છે. આ કયો છે ગુના નંબર?
મારી વાત સાંભળો, એને ઓલી પેટી સાઈડમાં લઈ લ્યો પેલા. આ ઓલી પેટી સાઈડમાં લઈ લ્યો, અમુક કાઢ નાખી ને પછી એ મૂકી દો.
એની ઉપર એકાદી બોટલ.
રેડી.
રેડ લેબલ છે. એક ટકા ઢગલો ન્યા ન્યા ઢગલો કરો ને યાર. આ પછી
ન્યારે ઘડી.